કોની કરું હું રાવ એ કંઈ પારકા નથી. કોની કરું હું રાવ એ કંઈ પારકા નથી. જેણે કર્યા છે ઘાવ એ કંઈ પારકા નથી. જેણે કર્યા છે ઘાવ એ કંઈ પારકા નથી. દરિયો તો ખેર કોઈનો, દરિયો તો ખેર કોઈનો થાતો નથી મગર, દરિયો તો ખેર કોઈનો થાતો નથી મગર, જેણે ડુબાવી નાવ એ કંઈ પારકા નથી. જેણે ડુબાવી નાવ એ કંઈ પારકા નથી. હારી ગયાનું એટલે જ તો દુઃખ નથી મને, હારી ગયાનું એટલે જ તો દુઃખ નથી મને, કે જીતી ગયા જે દાવ, કે જીતી ગયા જે દાવ એ કંઈ પારકા નથી. કે જીતી ગયા જે દાવ એ કંઈ પારકા નથી. મારી કતલનો દોષ, મારી કતલનો દોષ અને એમના ઉપર, મારી કતલનો દોષ અને એમના ઉપર, કરવા દે દિલ બચાવ, કરવા દે દિલ બચાવ એ કંઈ પારકા નથી. એ શક્ય છે કે થોડા ઘણા એ પારકા હશે, એ શક્ય છે કે થોડા ઘણા એ પારકા હશે, બેફામ કિંતુ સાવ એ કંઈ પારકા નથી. બેફામ કિંતુ સાવ એ કંઈ પારકા નથી. કોની કરું હું રાવ એ કંઈ પારકા નથી. જેણે કર્યા છે ઘાવ એ કંઈ પારકા નથી. જેણે કર્યા છે ઘાવ એ કંઈ પારકા નથી.